Hello, good morning, welcome છે તમારું અમારા નવા બ્લોગમાં. તો અમે રેડી થઈ ગયા છીએ, અમે જઈએ છીએ બહાર. ક્યાં જઈએ છીએ તો આગળ બ્લોગમાં બન્યા રહેજો, ખબર પડી જશે. જીનું ગુડ મોર્નિંગ, જય માતાજી. જી મૈત્રી ગુડ મોર્નિંગ, જય માતાજી. Good morning.
Good morning, જય માતાજી.
તો તમે આગળ બ્લોગમાં બન્યા રહેજો. અમે વડોદરા ઉતરી ગયા છીએ. તમારા ફુવાની રાહ જોઉં છું, ફુવા લેવા આવે છે માટે. અમે ઉતરી ગયા છીએ. તો મારા ફુવા લેવા આવી ગયા. ફુવા હાય કરો. હાય. તો હવે ઘરે જઈશું. અમારી ભત્રીજી હાય બોલ. હાય. તો હું ફાઇનલી વડોદરા આવી ગઈ છું. અમારી મમ્મી છે ગરમ ગરમ રોટલી બનાવીને આપશે હવે ખાવા. શું હાલ દે, નહીં ઉતારતી લા.
नहीं उठना, जाओ अब जाओ।
એ ઊભી થા, તારા ટાંટિયા પર પેટ પર છે. અલી મમ્મી.
યો કરતો પેલો ટેંગો ટેંગો ડાન્સ કરતો. અને સાંભળ ને, પેલી સ્કૂલમાં કેવો ડાન્સ કર્યો હતો? પણ મારી બાજુ જોઈન કર ને. અને તારી જોડે કોણ ઊભું તું? તારી જોડે કોણ ઊભું તું? જઉં છું અત્યારે મંગળ બજાર. તો મંગળ બજાર જઈને તમારે વડોદરાની બજારો અમારે કેવી છે એ પણ હું તમને બતાવીશ આગળ વિડીયોમાં. આગળ વિડીયોમાં બનાવી રહેજો. અમદાવાદ વડોદરાની બજારમાં ફેરવીશું તમને. બધા અહીંયા રમે છે. હિયો શું કરે તું? શું રમે છે? શું રમે? શું દાળ ભાત? જો જીનું ને સાયકલની તો અહીંયા મજા પડી ગઈ છે ને જીનું. હિયો હું જતી રહું? હે ફી અમદાવાદ જતી રહે તો કોણ જાય? હું ના જાઉં તો તારે શું ખાવું છે? હા, અત્યારે અમે જઈએ છીએ મંગળ બજાર. દેખાશે.
અમે બધા અત્યારે મંગળ બજાર ખરીદી કરવા જઈએ છીએ. ખરીદી કરીને આવીને ત્યાંની મંગળ બજાર બતાવી, પછી તમારી જોડે વાત. તો અત્યારે અમે મંગળ બજાર આવી, મંગળ બજાર જ છે ને? મંગળ બજારમાં આવી ગયા છે. આ બધું કટલરી છે. હજુ આગળ જઈશું ત્યાં ડ્રેસ અને બધું મળી જશે.
આમ છે.
આ બાજુ પાછળથી તો જો સીન થઈ જાય ને. આ બધા કપડા
લોકલ.
દેખાડો, લોકલ બી દેખાવ છે.
આ બાજુ બી, આ બાજુ.
આ નાનું માર્કેટ છે અહીંયા આગળ જો બધું.
ફેમસ રિંગ <laughs> અહીં નહીં, ઋતિકની.
એવો ના બનાવી ચૂકી. મને તો સરસ બને.
આ કોઈને ખાવું હોય તો કહેજો, હા, મોકલી આપીશ. કોમેન્ટ કરજો બધા.
કોમેન્ટ કરજો બધા.
એ ડોબી એમના ઉપર આમ આડો રાખને, બ્લોકમાં આડો રાખવાનો.
અરે દીદી,
એવું.
બસ હવે સ્ટોપ કરજો.
કેટલા થયા છે?
અમે વડોદરાની ફેમસ પ્યારેલાલની કચોરી ખાવા બેઠા છીએ. જો આ બે ભૂખડો.
આવું હોય તો આવી જાઓ.
અહીંયા વડોદરાની આ ફેમસ છે પ્યારેલાલ કચોરી. બહારની સાઈડ શોપ છે, અમે અંદર બેસવા આવ્યા છે. જો જાય છે ને, પૂછે છે ભાવ, કોઈને પૂછે છે?
ખાવું હોય તો આવી જાઓ.
પ્યારેલાલની કચોરી.
પ્યારા લાગે પ્યારા.
અત્યારે અમે અકોટા બ્રિજ ઉપર છીએ. હવે રિટર્ન થયા માર્કેટમાંથી, બધી ખરીદી થઈ ગઈ. તમને અકોટા બ્રિજનો વ્યૂઝ બતાવું કે અહીંયા આગળ રાત્રે લોકો ફોટોશૂટ કરવા આવે છે ને,
લાઈટ ચાલુ છે આજે.
ફોટો શૂટ કરવા
આખો દિવસ ફોટોશૂટ કરવા ચાલુ જ હોય છે અહીંયા આગળ.
બેસવા આવે છે, ચાલવા માટે આવે છે.
પ્રી વેડિંગ માટે પણ અહીંયા ફોટોશૂટ થાય છે. અકોટા બ્રિજ મસ્ત છે. અહીંયા રાત્રે આવી રીતે બધા બેસવા પણ આવે છે. તમે ખાલી એકવાર અકોટા બ્રિજનો વ્યૂઝ જો અમારા વડોદરાનો. જો આનો લાઇટિંગ ચાલુ ચાલે. જો આ લોકોની મસ્તી અત્યારે રાત્રે 9:30 થયા છે અને જીનું ફરીથી ત્યાં ને ત્યાં ફરીથી વગાડ્યું. જીનું બતાવી તો, જીનુએ ત્યાં ને ત્યાં ફરીથી વગાડ્યું તો ફરીથી એને એ થઈ ગયું. શું કરે? ये मेरा छोटा वाला भाई है, बहुत शर्मा, इसको ही ना बहुत शर्म आती है। सोजी આ મારું સુજી છે, હે સુજી બેટું? અને તો સુજીનો ભાઈ છે. દાદા અહીંયા ઊંઘ્યા છે. ઊંઘી ગયા દાદા? આ મારા દાદા છે, ડાયા ડાયા દાદા છે મારા. હે દાદા? આજે એન્ડ અહીંયા કરી દઈશું. તો ગુડ નાઇટ, જય માતાજી.
Good night.
જય માતા હિયુ, ગુડ નાઇટ, જય માતાજી. જીનું ગુડ નાઇટ, જય માતાજી. મમ્મી ગુડ નાઇટ, જય માતાજી.